PIYUSHbhai SUTHAR જે સામાજિક કાર્યકર છે, પિયુષભાઈએ આ પહેલા પણ આપણી ડિબેટમાં ઘણીવાર અખબારનગર પાસેના રસ્તાઓનો ઉલ્લેખ કરી ચર્ચા કરી હતી. પિયુષભાઈ, આપનું પણ સ્વાગત છે. અને પિયુષભાઈ, હવે રોડ રસ્તાની વાત કરી, પહેલા એવું હતું કે ક્યાંય પણ જવું તો પંદર વીસ મિનિટનું ડિસ્ટન્સ આઈડિયલ કહેવાતું હતું. બહુ દૂર હોય તો આપણે અડધો કલાક પકડીને ચાલતા હતા. હવે તો ગમે તેટલું નજીક પણ જવું હોય, લગભગ બે ત્રણ કિલોમીટર પાંચ કિલોમીટરનો રસ્તો હોય તો કોઈ ગેરંટી નથી, વીસ મિનિટથી તમે ઓછી જજ ના કરી શકો. અને એની પાછળ અચાનક જ થયેલો વસ્તી વધારો નથી, પણ અચાનક થયેલો વાહનોનો વધારો પણ નથી. પણ હા, ચોક્કસથી જે રીતે રોડ રસ્તાના પ્લાનિંગનો જે અભાવ છે એ ચોક્કસ છે. અખબારનગર સરકાર અખબારનગર સર્કલની તમે વાત કરો અને એ તમે જુઓ તો તમને ખબર પડશે કે જે આઠ દસ રસ્તાઓ છે દરેક ડિરેક્શનમાં જઈ રહ્યા છે. ખબર છે એકસો બત્રીસ ફૂટનો મેઇન રોડ જે છે એ ત્યાં કનેક્ટેડ છે, એરપોર્ટ જવા માટે ત્યાંથી રસ્તો થાય. આટલા બધા રસ્તા હોવા છતાં વારંવાર આપણને ખ્યાલ આવે છે કે કોઈ ને કોઈ રીતે ત્યાં થોડું વધારે સારું પ્લાનિંગ કર્યું હોય તો કદાચ ઘણું બધું થઈ શકતું હતું. આ તો માત્ર એક રસ્તાની વાત કરી, આવા તો ઘણા બધા રસ્તા છે. વારંવાર બ્રિજ બને, તૂટે. હજી તો હું ઘણા બધા પોઈન્ટ પર આગળ આવી રહ્યો છું ધીરે ધીરે. શું કહેશો પિયુષભાઈ, શું આપણે ક્યાંક ચૂક રહી ગઈ છે વહીવટી ક્ષેત્રે કે ક્યાંક કહી શકાય કે ઓન પેપર તો બધું સરસ હોય પણ જ્યારે એક્ઝિક્યુશનની વાત આવે કેમ આટલા આપણે પાછા પડી રહ્યા છે?
આપણે પાછા પડી રહ્યા છે એનું મુખ્ય કારણ કે સમાજમાં જાગૃતતા નથી.
હમ
હું તો જાગૃત છું, સાહેબે કીધું કે મારી જ ભૂલ છે કે મારામાં જ ખામી છે, પણ એ રીતે હું પણ એક જાગૃત નાગરિક છું ને હું જાગૃત છું.
હમ
ક્યાંક બી સમસ્યા લાગે છે તો હું એને જાણ કરું છું જે તે અધિકારીને, ડીવાયએમસી સુધી હું જાણ કરું છું.
હમ હમ
અને ડીવાયએમસી શું વાત કરીને છટકી જાય છે, હું મારી ટીમને જાણ કરું છું અને હું જોવડાઈ લઉં છું અને તપાસ કરું છું.
હમ હમ
આજે પંદર દિવસ થયા સુધી એ તપાસ નથી મળતી એમને, એમને ટીમ નથી મળી કે નથી જાગૃત નાગરિકોના ફોન ઉપાડવાની ક્ષમતા રહી.
હમ
એનું મુખ્ય કારણ વીઆઈપીઓની સેવા.
હમ
તમે દિલથી પૂછો, કોઈ પણ તંત્રને, કોઈ પણ ખાતાને પૂછો કે તમે જે દિલથી કામ કરો છો એ ખરેખર કોના માટે કરો છો? તમને બેસાડે છે શેના માટે?
હમ
જે સિસ્ટમ છે બધી પબ્લિક માટે જ છે, તો તમે દિલથી કોનું કામ કરો છો, કોના માટે કરો છો?
હમ હમ
પબ્લિક માટે કે વીઆઈપીઓની સેવા માટે કે વીઆઈપીઓના કહેવાના એમના ઈશારે કરો છો?
હમ
આજની હું વાત કરું, આજે હું બે જ દિવસમાં G S T bridge Ranip new Ranip જતો, બે દિવસમાં જવાનો ને આવવાનો રોડ એટલો અપ ટુ ડેટ બનાવી દીધો છે. તમે જુઓ કે ત્યાં સ્કેટિંગ કરી શકાય તમારે,
હમ હમ
એટલો ટોપ રોડ બની ગયો બે દિવસમાં. અને રોડ બ્રિજ પૂરો થાય પછી તમે જુઓ ને તો જાણે ગાલે ખીલ થયા હોય ને મોટા, તંત્રના ગાલે ખીલ થયો ને એવા ખાડા છે.
હમ હમ
અને ત્યાં આગળ નાના નાના પેલી બેન્ડેડ મારી હોય ને એ જે પટ્ટીઓ મારીને થીગડા મારી દીધા છે.
હમ
તો હવે આ જે ખરેખર સિસ્ટમ કોના માટે છે એ બહુ મહત્વની વસ્તુ વિચારવાની છે પબ્લિકે, કે આ લોકો કોના માટે બેઠા છે, ખરેખર એ લોકો ભણેલા છે કે કોના માટે ભણ્યા છે?
હમ હમ હમ
વીઆઈપીઓની સેવા કરવા, ગુલામી કરવા? અરે વીઆઈપીની ગુલામી કરવા કે જનતાની સેવા કરવા?
હમ હમ
જનતાની જો સેવા ખરેખર કરતા હોય ને તો તમે જનતાનો કોઈ પણ નાગરિકનો એક ફોન ઉપાડીને વાત કરી શકો છો.
હમ
તમે ક્લાસ વન ઓફિસર છો તો તમે જનતાનો નાગરિકનો સમસ્યાનો એક ફોન આવે ને તો એને ઉપાડીને તમે ખાલી વાત કરો ને તો જનતાને એમ લાગે કે ખરેખર આપણા માટે બેઠા છે.
પણ મને એવું નથી લાગતું કે જનતા પણ આટલી એફર્ટ કરતી હશે, એ પણ એક પ્રશ્ન છે. અને તમે ફોન ઉપાડીને વાત કરવાની વાત કરી એ પણ મને ક્યાંક ડાઉટ જઈ રહ્યો છે. અને એનાથી બી મોટી વાત, પરિણામથી આપણને તો મતલબ છે, એ વાત કર્યા પછી સાંભળીને શું તાત્કાલિક પગલાં લેવામાં આવતા હશે એ સૌથી મોટો અહીંયા પ્રશ્ન છે. મિલિંદ, આ તમામની સાથે પિયુષભાઈ, કયા કયા રોડ રસ્તા કે જ્યાં તમને લાગે છે કે મોટા પાયે સુધારની આવશ્યકતા છે, ક્યાંક ઓવરબ્રિજની આવશ્યકતા છે, ક્યાંક અંડરબ્રિજની આવશ્યકતા છે, ક્યાંક રસ્તાઓને ડાયવર્ટ કરવાની આવશ્યકતા છે, ક્યાંક વગર કારણે ખોદકામ કરવું ન જોઈએ એવી આવશ્યકતા છે, કયા એવા રોડ રસ્તા તમને લાગે છે જે વધારે વપરાય પણ છે અને વધારે આ રીતે ઓક્યુપાય રહે છે?
ઘણા રસ્તા એવા છે, બ્રિજ બનાવ્યા છે, બ્રિજ બનાવ્યા પછી એની સાઈડના એવા રસ્તા, તમામ બ્રિજોની સાઈડના નીચેના રસ્તા જે બ્રિજ ઉપર નથી જતા, બ્રિજની નીચે જાય છે, એ રસ્તા તમે જુઓ, એક પણ રસ્તો બ્રિજ ઉપર જે રસ્તો છે ને એવો રોડ નીચે નહીં હોય.
હમ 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 હમ
કારણ કે નીચે જોવાની જરૂર જ નથી, કારણ કે અમે વીઆઈપી, અમારે તો બ્રિજ ઉપરથી નીકળી જવાનું છે, અમારે ક્યાં કોઈનું જોવાનું છે? અમારે તો અમારી ગાદી મજબૂત, અમારી ગાડી મજબૂત, અને અમારો જે રોડ હોય એ રોડ અમારા સેવકો જે હોય એ અમારા રોડ ક્લિયર કરી આપતા હોય છે.
હમ
પછી અમારે નીચેના રોડ પર ક્યાં જવાની જરૂર છે?
હમ
અમદાવાદના ઘણા બ્રિજોની તમામ, ઘણાની તમામ બ્રિજોની વાત કરું, તમામ બ્રિજોની બાજુના એક પણ રસ્તા એવા નથી કે જ્યાં આપણા ધારાસભ્ય, સાંસદ કે પીએમ કે ડીએમ જે કંઈ હોય એક્સ વાય ઝેડ એ એ ગાડીમાં કે અમારી અમારા જેવાની ગાડીમાં આવી નીકળી શકે ત્યાંથી.
હમ
કારણ કે મોંઘી દાટ ગાડીઓમાં ફરો એટલે એમને ખાડાની તો અસર થવાની જ નથી.
હમ હમ
તો પછી ક્યાં એ રોડ રસ્તા સારા કરવાની જરૂરત છે?
હમ હમ હમ
જ્યાં વીઆઈપીઓને જવાનું છે એ રસ્તા રોડ સારા જ હોય છે, એમાં તો કશું જોવાનું નથી, ક્યારે પણ એમાં ખાડો પણ પડતો નથી હોતો. અને કદાચ
નહીં, એટલે તમે જે વાત કરી ને પિયુષભાઈ, એમાં જ્યારે નીચેનો રસ્તાની આપણે વાત કરીએ તો ઘણીવાર એવું હોય છે કે હવે ત્યાં તો ટ્રાફિક ડાયવર્ટ થઈ જવાનો, આ રસ્તો દબાઈ જાય છે, એટલે એના પર ધ્યાન નથી. અત્યારની જ વાત, તમારી વાત સાચી છે. અત્યારે તમે જુઓ તો જે શાસ્ત્રીનગરવાળો જે આખો રૂટ છે, જે તમે જોશો પલ્લો ચાર રસ્તાવાળો, ત્યાં જ્યારે ઓવરબ્રિજ બની રહ્યો છે, હવે એ ક્યારે બનશે એ તો એક મોટો પ્રશ્ન છે. કોઈક મે કહે છે, કોઈક ઓગસ્ટ કહે છે. ખેર, એનો નીચેનો રસ્તો તમે જોશો તો એટલો ખાડા ખરબચાવાળો છે. અચ્છા દર્શક મિત્રો, અહીંયા કોઈ ચોમાસું નથી એ મારે તમને કહેવાની કોઈ જરૂર છે નહીં. એટલે એવું નથી કે વરસાદના કારણે રોડ રસ્તાનું ધોવાણ કે એવી કોઈ સ્થિતિ નથી. વારંવાર આ પ્રકારની જ્યારે ઘટના થાય, હા, એક વસ્તુ મને સારી લાગી છે એ હું અહીંયા ચોક્કસ કહીશ, અને એ છે કે ઘણા બધા એવા રોડ છે, મેં જોયા ઘણી સોસાયટીની અંદરના પણ રોડ એવા છે કે જે આરસી રોડ કરી દેવામાં આવ્યા છે. પ્રગતિનગરનો જે આખો પટ્ટો છે, લગભગ કહી શકાય કે સ્ટેડિયમ સુધી નહીં પણ લગભગ ત્યાં એની આસપાસ સુધી એ આખો પટ્ટો રિસર્ફેસ કરવામાં આવ્યો છે અને ડામરની જગ્યાએ હવે આરસી રોડ કરીને ખૂબ મજબૂતાઈ સાથે બનાવવામાં આવે છે. સવાલ ત્યાં મને પણ એ થાય છે કે ત્યાં બે બાજુ આવવા જવાનો રસ્તો છે, એક રસ્તો બન્યો છે, ખબર છે બીજો બનાવવાનો છે, ખોદકામ થઈ ગયું છે, ત્યાં કામ શરૂ નથી થતું અને કામ પૂરું નથી થતું. એટલે આટલા નાના રસ્તા, એમાં પાછો એક જ રસ્તો થયો, એટલે એક જ રસ્તામાં ટ્રાફિકની અવર જવર, એટલે સમજો કે ત્યાં પણ ટ્રાફિકની સમસ્યા તો આપણે જ ઊભી કરી. તો જ્યાં સારું કામ થાય છે ત્યાં પણ કંઈક ચૂક રહી જાય છે, જ્યાં નથી થતું ત્યાં તો નથી જ થતું. એટલે પિયુષભાઈ, મને લાગે છે કે આમાં હરીફરીને એ જ છે કે કાંઈ જવાબદારીનો અભાવ અને બીજું પ્લાનિંગનો અભાવ.
જવાબદારીનો પ્રભાવ અને પ્લાનિંગનો.
હમ
સૌથી મોટી બાબત એવી છે કે આપણા સાહેબે કીધું કે સર, આગળ અધિકારીએ કીધું હતું કે સરકારી ઓફિસોમાં સુવિધાઓ, એસી ઓફિસોમાં બેસી કામ નહીં થાય, પણ આપી છે શું લેવા એસી ઓફિસો?
હમ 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 હમ
જેનાથી કામ નથી થતું, નથી કરતા, તો એસી ઓફિસો શું કરવા આપી છે? અને તમે બદલીઓ કરીને તમે એને બચાવ કરો છો. જ્યારે એના પર કોઈ આરોપ આવે છે, કંઈ બી થાય છે, ત્યારે એને બદલી કરીને તમે એનો બચાવ કરો છો. એને ઘરે બેસાડે તો એનું લાયસન્સ રદ કરો, એની સર્ટિફિકેટ રદ કરો. તો એવા લોકોને શા માટે બેસાડે છે કે જનતાને, પબ્લિકની સેવા નથી કરતા અને નુકસાન કરે છે? અને બીજી વસ્તુ કે ક્લાસ વન અધિકારીઓ જે કંઈ હોય અમદાવાદ શહેરની જવાબદારીવાળા, એક્સ વાય ઝેડ ખાતાવાળા, શું કાગડાની જેમ ઉડીને જાઓ છો તમે?
હમ
તમે એ રોડ ઉપરથી નથી જતા?
હમ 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 હમ
નથી તમને દેખાતું કે તમારી ગાડીમાં પડદા લગાવી આપ્યા છે કે તમારે જોવાનું એવું કીધું છે તમને કે તમારે રોડ ઉપર જઈ જોવાનું, પબ્લિકની જે સમસ્યા છે જોવાનું નહીં, તમારા ઘરેથી આંખો બંધ કરીને નીકળી જવાનું, બંધ કરીને કાચ બંધ કરીને પડદા વાંકીને અને ઘરે જઈને બેસી જવાનું.
હમ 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 મહેશભાઈ, પિયુષભાઈ અને મિલિંદભાઈ, આપે માત્ર અમદાવાદ નહીં પણ ગુજરાતના તમામ મહાનગરોની વાત કરીએ કે બીજા શહેરો કે જિલ્લાઓની વાત કરીએ, તેમાં રોજ બરોજ નડતા લોકોને જે પ્રકારના બધા પ્રશ્નો હતા, રોડ રસ્તાને લઈને હેરાનગતિ પ્રજા માટે આપે જે આક્રમકતા દર્શાવી છે, આપે જે ચિંતા દર્શાવી છે, આપે જે ચિંતન કર્યું છે અને આપે જે ભ્રષ્ટાચારને લઈને ચિંતા વ્યક્ત કરી છે, એ માટે હું અને ટીવી થર્ટીના તમામ દર્શક મિત્રો આપનો આભાર માનીએ છીએ. દર્શક મિત્રો, જ્યાં જ્યાં ઓવરબ્રિજ બન્યા એ માટે અમે આપના આભારી છે. જ્યાં જ્યાં તમે સારા રોડ રસ્તા કર્યા એના માટે પણ આભારી છે. સરકાર ખૂબ મહેનત કરી રહી છે, ફંડ આપી રહી છે, જોગવાઈઓ કરી રહી છે, અને પણ ક્યાંક ને ક્યાંક આપણને એવું લાગે છે કે ગ્રાઉન્ડ લેવલ પર જે કામ થવું જોઈએ, કારણ કે સરકાર પોતે નહીં આવે, તંત્રએ, વહીવટી ક્ષેત્રે, કોર્પોરેશને આગળ આવવું પડશે. અને જો તમારા મારા જેવા સામાન્ય માણસને ખબર પડે છે કે આ પ્રકારે રોડ રસ્તામાં ખોદકામ ન થવું જોઈએ, અહીંયા રોડ રસ્તા બંધ ન થવા જોઈએ, વારંવાર ડાયવર્ઝન ન થવા જોઈએ, રોડ બન્યા પછી આટલી મુશ્કેલીઓ ન થવી જોઈએ, તો પછી બનાવવાવાળાને, કોન્ટ્રાક્ટ સાઇન કરવાવાળાને, અમલીકરણ કરવાવાળાને કેમ એ દેખાતું નથી? એ પ્રશ્ન હજુ પણ યથાવત છે. આશા રાખું કે આગળના સમયમાં જેટલા પ્રાઉડલી આપણે હંમેશા ગુજરાતનું નામ કહીએ છીએ, મોટા શહેરોનું નામ કહીએ છીએ, વાસ્તવમાં રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધા અને વાસ્તવિકતાના ધોરણે આવશ્યકતા જે આપણને છે એ પ્રકારે જ ફેસિલિટી પૂરી પાડવામાં આવે. કારણ કે આભાર તો હું માની લઈશ, પણ આ એક ભારથી ઓછું નથી. આભારની પણ વાત એટલા માટે આમ તો ન આવવી જોઈએ, કારણ કે ટેક્સ તો તમારો મારો જ છે, પણ છતાં પણ હું આભાર માનવા તૈયાર છું જો વાસ્તવમાં આ પ્રકારની દુવિધાઓ દૂર થાય અને તાત્કાલિક ધોરણે તેના પર એક્શન લેવામાં આવે તો. ચર્ચા છડે ચોકમાં બસ અત્યારે આટલું જ.